નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. પીએમ મોદીના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ. હાસલપુરમાં આયોજિત કાર્યક્રમમાં આપશે હાજરી. કિન્નરોના અનુદાનથી ભાવનગરમાં ચાલતો ખીચડી રથ અને પશુ રથ દાતાઓનો અતૂટ સાથ સામે આવ્યો છે. અમદાવાદમાં ભારતીય સંગીત વૈજયંતી રાષ્ટ્રીય કક્ષાનું સ્પર્ધાનું આયોજન. દેશભરના પિસ્તાલીસથી વધુ પ્રતિભાશાળી કલાકારોનું પરફોર્મન્સ જોવા મળશે. પગાર વધારા બાદ આંગણવાડીની નોકરીનો ક્રેઝ. ભાવનગરમાં ફોર્મ ભરવા માટે રહેઠાણના પ્રમાણપત્ર માટે લાગી છે લાઈનો. ધરોઈ ડેમમાંથી સતત બીજા દિવસે સાબરમતી નદીમાં પાણી છોડાયું. સુભાષ બ્રિજ નજીક વ્હાઇટ સિગ્નલ જાહેર કરવામાં આવ્યો છે. ગીર સોમનાથમાં હાઈવે વેવ એલર્ટ થયો છે. માછીમારો અને નાગરિકોને દરિયા કિનારે ન જવા માટે વહીવટીતંત્રની સૂચના સામે આવી છે. કોર્સમાં ઉલ્લેખ ન હોવા છતાં એલઆરડીની પરીક્ષામાં વ્યાકરણના પ્રશ્નો પૂછાયા. દસ માર્કનું ગ્રેસિંગ આપવા માટે માગ કરવામાં આવી છે. અમેરિકાએ ભારતની આયાત થતી વસ્તુઓ પર વધારાના પચીસ ટકા એટલે કે કુલ પચાસ ટકા ટેરિફને લઈને સત્તાવાર નોટિફિકેશન જારી કર્યું છે. નવા ટેરિફ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ બાર વાગ્યે અને એક મિનિટથી લાગુ થઈ જશે. અમેરિકામાં ગ્રીન કાર્ડ ધારકો માટે જૂના ક્રિમિનલ કેસમાં પણ દેશ નિકાલનું જોખમ જોવા મળી રહ્યું છે. મહીસાગરમાં કડાણા ડેમની જળ સપાટીમાં વધારો. ડેમના દરવાજા ખોલાતા અદ્ભુત નજારો સામે આવ્યો છે. પીએમના કાર્યક્રમના બંદોબસ્તમાંથી પરત ફરતી મહિલા કોન્સ્ટેબલ અને એકસો આઠ મહિલા કર્મચારીનું થયું છે મૃત્યુ. ભાદરવામાં ગુજરાતમાં મેળાની મોસમ. દસથી વધુ ધાર્મિક અને સાંસ્કૃતિક મેળાનું આયોજન. સુરેન્દ્રનગરમાં માગ નહીં ઉકેલાય તો ખેડૂતોની ગાંધી ચીધા માર્ગે આંદોલનની ચીમકી સામે આવી છે. સુરેન્દ્રનગરમાં વઢવાણ ધોળીપોળ પુલ તેર વર્ષમાં જ જર્જરિત બન્યો. રોડ ઉપર સળિયા પણ દેખાવા લાગ્યા છે. સુરેન્દ્રનગરમાં હાલો મેળે જગત વિખ્યાત તરણેતરના મેળાનો આજથી પ્રારંભ થવા પામ્યો છે. સુરેન્દ્રનગરમાં કપાસની આયાત ડ્યુટી રદ થતાં સુરેન્દ્રનગરના ખેડૂતોમાં રોષની લાગણી જોવા મળી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના ટૂંકમાં સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.